વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા ઓનલાઈન લેક્ચરમાં હું Pragnaba Jadeja આપણું ફરીથી સ્વાગત કરું છું. આપણે જોઈ છે ધોરણ 5નું આસપાસ પાઠ 10મો દિવાલોની કહાની. એની અંદર આપણે જૂનાગઢના કિલ્લા વિશે જાણતા હતા. એના અનાજના કોઠારો, એની વાવ, એના મકબરા, આ બધાની જાણકારી બાળકોએ એના દીદી પાસેથી મેળવી હતી. તો હવે આપણે આગળ જોઈએ. કેવી દયનીય હાલત! વાતો કરતા, સીટી વગાડતા અને અમારા જ પડઘા સાંભળતા અમે બૌદ્ધ ગુફામાંથી ચાલતા ચાલતા ત્યાં પસાર થયા. જો અહીંયા લખેલું છે કે દિવાલો ઉપર લખવાની મનાઈ છે. આવું તમને દરેકની અંદર લખેલું હશે તો પણ માણસો લખે જ છે. યશપાલ, અહીં હવા કેટલી ઠંડી લાગે છે. ઝીલ, અહીં બૌદ્ધ સાધુઓ રહેતા હતા એવું લખેલું હતું. યશપાલ, આ પાટિયું વાંચો જોઈએ, પરંતુ જુઓ દિવાલ કેવી લાગે છે. ઝીલ, અરે વિચારો, હજારો વર્ષ બાદ આ દિવાલ કેવી દેખાય છે. તેણે રાજાઓ, રાણીઓ, ઘોડાઓ, હાથીઓ, યુદ્ધ, શાંતિ વગેરે જોયા હતા, પરંતુ આપણે તેને થોડા જ વર્ષોમાં બગાડી નાખી છે. જુઓ મિત્રો, આ બધી જગ્યાએ કિલ્લા હોય કે કોઈ સમૃદ્ધિ હોય કે કોઈ પણ એવી સ્થાનિક જગ્યા હોય તો અહીંયા આપણી ખરાબ એક ટેવ છે કે ગમે આપણે ગમે એવું લખાણ કરી અને એ આપણી સાંસ્કૃતિક વિરાસતને ખરાબ કરી નાખીએ છીએ. ખરેખર એ બહુ જ દયનીય હાલત છે કે એને આપણે સાચવવી જોઈએ. એ આપણી વિરાસત છે, આપણો વારસો છે, એને આપણે સાચવવી જોઈએ. હવે તમારી આંખો બંધ કરો અને પાછળના સમયમાં જાઓ. કલ્પના કરો કે તમે એ દિવસોમાં છો જ્યારે ઉપરકોટ ખૂબ જ વ્યસ્ત નગર હતું. નીચે આપેલા પ્રશ્નો વિશે વિચારો અને વર્ગમાં ચર્ચા કરો અને તમે નાટક પણ કરી શકો છો. જુઓ મિત્રો, આપણે તો હવે ઉપરકોટનું જોઈ શકતા નથી, પરંતુ આપણે કલ્પના કરી શકીએ કે ભાઈ આપણે ઉપરકોટ ને એ બધું નગર વ્યવસ્થિત હતું, ચાલુ હતું, બધા રાજા મહારાજાઓ હતા અને ત્યારે આપણે વસતા હોત તો ત્યારે શું શું હોત, એના વિશે આપણે એક ચર્ચા કરવાની છે અને નાટક થઈ શકે તો નાટક પણ કરવાનું છે. રાજા તેના મહેલમાં શું કરે છે? તે કેવા પ્રકારના કપડાં પહેરે છે? તેના માટે કેવા પ્રકારના પકવાન બનાવે છે? પરંતુ તે કેમ ખૂબ ચિંતિત દેખાય છે? તે કઈ ભાષામાં વાત કરે છે? જો મિત્રો, હવે આપણે રાજાના મહેલમાં જવાનું છે અને રાજા વિશે બધી જાણકારી મેળવવાની છે કે ભાઈ એનો મહેલ કેવો છે, એ કેવા કપડાં પહેરે છે, એ કેવું જમવાનું જમે છે અને તે શા માટે ચિંતા કરે છે અને પોતાના મંત્રીઓને બીજા સાથીઓ તે કઈ ભાષામાં વાત કરે છે.
આ બધું પ્રેરિત થઈ અને ત્યારના વિશે આપણે જાણકારી મેળવી અને એક નાટક સ્વરૂપે ભજવવાનું છે. હવે મહેલના ઓરડા વિશે અનુમાન કરો. સુંદર ચટાઈ છે, પડદાઓ છે, અગાસી પર ફુવારા છે અને ચમેલી અને ગુલાબની મીઠી સુગંધ ક્યાંથી આવે છે? તો આજુબાજુ, મહેલની આજુબાજુ ખૂબ સારા બગીચા છે, જેની અંદર આવી સરસ મજાની સુગંધ આવે છે અને આવું સરસ મજાનું રાજમહેલ શણગારેલું છે. હવે જુદા જુદા કેવા પ્રકારના કારખાના તમે જોઈ શકો? ત્યાં કેટલા માણસો કામ કરે છે? તેઓ શું કરે છે? તેઓએ શું પહેર્યું છે? તમારા મતે તેઓ કેટલો સમય કામ કરતા હશે? ત્યાં જુઓ, પેલો કારીગર કેવી રીતે ફણસી, છીણી, હથોડીનો ઉપયોગ કરી અને પથ્થર ઉપર કોતરણી કામ કરે છે. તમે પથ્થરની રજકણો હવામાં જોઈ શકો છો? શું એ પથ્થરની રજકણો તમને કોઈ રીતે નુકસાન કરે છે? જો મિત્રો, પહેલાં તો આપણે રાજા મહારાજા, એના મહેલ, એની રાણીઓ, એની સુંદરતા વિશે આપણે એક અનુમાન લગાડવાનું છે અને નાટક દ્વારા ભજવવાનું છે. પછી એની આજુબાજુનું જે વાતાવરણ છે કે જ્યાં સતત માણસો કામ કરતા હોય છે, તો એ શું ખાય છે, પીવે છે, કેટલો સમય કામ કરે છે અને કેવી રીતે કામ કરે છે, એના વિશે પણ આપણે ચર્ચા કરી અને એક નાટક સ્વરૂપે ભજવવાનું છે. હવે સંગ્રહાલય. ઉપરકોટ ગયા પછી બાળકો જૂનાગઢના સંગ્રહાલયમાં પણ ગયા હતા. ત્યાં ઘણી જૂની વસ્તુઓ રાખેલી હતી, જેવી કે ઘડા, વાસણો, આભૂષણો, ઝવેરાત, તલવારો, હાથી પર મૂકવામાં આવેલી અંબાડી વગેરે. ઝીલ: અરે, આ અંબાડી અને ડોલી અહીં શા માટે રાખી હશે? દીદી: આ બધી વસ્તુઓ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે તે સમયના લોકો કેવી રીતે રહેતા હતા, તેઓ શું ઉપયોગમાં લેતા હતા, તેઓ કેવી વસ્તુ બનાવતા હતા. જો આ બધું અહીં મૂકવામાં ન આવ્યું હોત તો એ સમય વિશે આપણે કશું જાણી શકીએ ન હોત. જો મિત્રો, હવે એ બાળકો ફરતા ફરતા જૂનાગઢની મ્યુઝિયમમાં ગયા, એટલે કે સંગ્રહાલયમાં ગયા. સંગ્રહાલય એવી વસ્તુ છે કે જ્યાં જૂની પુરાણી વસ્તુઓને યાદગીર સ્વરૂપે સાચવવામાં આવે છે. ત્યારના હથિયારા હોય, ત્યારના વાસણો હોય, ત્યારના આભૂષણો હોય, ઘરેણાં હોય, એના હાથી પર મૂકવાની અંબાણી હોય, એવા જુદી જુદી બધી ત્યારની સમાજ જીવનને લગતી રાજા મહારાજો જે વાપરતા હોય એ બધુંયનો અહીંયા સંગ્રહ કરવામાં આવેલો હોય છે. અને આ વસ્તુઓ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે ત્યારના લોકો આ બધી વસ્તુઓને કેવી રીતે ઉપયોગ કરતા અને શું એનું મહત્ત્વ હતું. હવે લખો, તમારી આસપાસ તમે કેવા પ્રકારના ઘડા જુઓ છો? તમારા દાદા દાદી પાસે જાણકારી મેળવો કે બીજા કોઈ પ્રકારના ઘડા અને વાસણો તેમના સમયમાં ઉપયોગમાં લેવાતા હતા.
તમે ક્યારેય કોઈ સંગ્રહાલયમાં ગયા છો અથવા તેના વિશે સાંભળ્યું છે? સંગ્રહાલયમાં કઈ કઈ વસ્તુઓ હોય છે? જો મિત્રો, હવે આપણે જે આ સંગ્રહાલયમાં ઘડા અને માટીના અને એ બધું જોયું, એ શું અત્યારે આપણી આજુબાજુ છે? કાંઈ એવા વપરાય છે? આપણે એવું વાપરીએ છીએ? તો દાદે દાદી પાસે પણ જાણકારી મેળવો કે એના સમયમાં શું બધું વપરાતું હતું જે અત્યારે નથી વપરાતું. અને તમે કોઈ સંગ્રહાલયમાં ગયા હોય, એના વિશે સાંભળ્યું હોય, તો અહીંયાની જાણકારી મેળવો કે એમાં શું શું હોય છે, શું નવીન તમને જાણવા મળ્યું, જોવા મળ્યું કે જે અત્યારે અસ્તિત્વમાં એનું નથી. હવે અવલોકન કરો અને લખો. તમારા વિસ્તારની આસપાસ કોઈ જૂની ઇમારતો કે સ્મારકો? જો હા, તો તેનું નામ લખો. તમે કોઈ જૂના સ્મારક જોવા ગયા છો? ત્યાં ક્યાં આવેલા છે? તેમને એવું લાગ્યું કે તમને વાર્તા કહે છે? તમે તેના ઉપરથી તે દિવસોના સમય વિશે શું જાણી શક્યા? તે કેટલી જૂની ઇમારતો હતી? તમે કેવી રીતે જાણ્યું? તે શાની બનેલી હતી? તેનો રંગ કેવો હતો? જૂની ઇમારતોમાં કોઈ પ્રકારની કોતરણી કે ભાત હતી? તેને તમારી નોટબુકમાં દોરો. પહેલાંના દિવસોમાં ત્યાં કોણ રહેતા હતા? ત્યાં કેવા પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવતી? શું લોકો હજી પણ ત્યાં રહે છે? જો મિત્રો, આપણે આ બધી જાણકારી મેળવવાની છે કે આપણી આજુબાજુમાં કોઈ એવું સંગ્રહાલય હોય કે જૂની ઇમારત હોય તો એના વિશે આપણે જાણકારી મેળવવાની છે. તે કેટલી જૂની છે, એનો રંગ કેવો છે, એમાં કોતરણી કેવી કરેલી છે, અહીંયા પહેલાં કોણ રહેતું હતું, અહીંયા કેવા પ્રકારની બધા પ્રવૃત્તિ કરતા હતા, જે લોકો પહેલાં રહેતા હતા એ હજી એ લોકો રહે છે? તો આ બધી સંગ્રહાલયની અંદર માહિતી મેળવી અને તમને ખૂબ ઉપયોગી બનશે અને નવું નવું જાણવાનું પ્રેરિત કરશો. હવે તમારું સંગ્રહાલય બનાવો. રજની કેરળના મલ્લાપુરમ જિલ્લાના સરકારી શાળામાં ભણાવે છે. તેણે તેના બાળકોના વર્ગના બાળકો સાથે મળીને ઘણા ઘરોમાંથી મેળવેલી ઘણી જૂની વસ્તુઓ સંગ્રહ કરી, જેવા કે ચાલવા માટે વપરાતી લાકડી, તાળા, છત્રીઓ, લાકડાના પગરખાં એટલે કે પાદુકાઓ, ઘડા વગેરે. આજે આ વસ્તુ કેવી રીતે દેખાય છે એ પણ તેને જોયું. રજની અને બાળકોએ પ્રદર્શન ગોઠવ્યું. તેને આસપાસના વિસ્તારને લોકો જોવા આવ્યા. તેમ પણ તમારી શાળામાં કરી શકો છો. મિત્રો, આ આપણે એક સરસ પ્રવૃત્તિ કરી શકીએ કે ભાઈ, આપણી આજુબાજુના વિસ્તારોમાં, ગામડાઓમાં, ઘરોમાં કે જ્યાં જૂની જૂની વસ્તુઓ રાખેલી હોય અને એ કાંઈ ઉપયોગમાં ન લેતા હોય તો એને આપણે ભેગી કરીને અને એક નાનું એવું સંગ્રહાલય બનાવી શકાય કે જેના દ્વારા બાળકોને અને આસપાસના વિસ્તારોને તે સમયની બધી સંસ્કૃતિ વિશે જાણકારી મળે અને કુતૂહલપૂર્વક એને પોતાની સંતોષ પણ થાય કે કાંઈક નવું કર્યું છે.
હવે ચિત્ર જુઓ અને કહો. આ ચિત્ર આશરે 500 વર્ષ જૂનું છે. તે આગ્રાનો કિલ્લો નિર્માણ થતો બતાવે છે. લોકો કેવા પ્રકારના કાર્યો કરે છે? કેટલાક પુરુષો અને સ્ત્રીઓ કામ કરે છે. જુઓ કેવી રીતે તેઓ વિશાળ થાંભલાનો ઢાળ ઉપરથી લઈ જાય છે. ભારે વસ્તુઓ ઢાળ ઉપરથી લઈ જવી સરળ કે સીધી ઉપર લઈ જવી છે? શું તમે મસ્કા એટલે કે ચામડાની બેગમાં પાણી ભરી અને લઈ જતા માણસોને જોઈ શકો છો? જો મિત્રો, આ છે દિલ્હીનો કિલ્લો બનતો હતો ને આગ્રાનો, ત્યારનું આ ચિત્ર છે કે જેની અંદર બધા માણસો, સ્ત્રી પુરુષો કામ કરે છે. અને એ કેવી રીતે કામ કરે છે કે જો એક મોટો થાંભલા હોય તો એને ઢાળ પરથી લઈ જવો સરળ બને છે, સીધો લઈ જાય તો એનું વજન ઉચકવો વધારે બને છે. હવે આમાં ચામડાના મશક એટલે કે પાણી ઠંડુ રાખવા માટે તેને પાણી પીવા માટે મશકનો ઉપયોગ કરતા કે જેની અંદર પાણી એવું ને એવું રહે છે અને ગમે ત્યારે પી શકાય છે. એટલે આ માણસો ચામડાના પાણીની અંદર મશક ભરી અને લઈ જતા હતા. તો આવું તમે મશક જોયું છે? જો મિત્રો, આ પાઠ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આની અંદર તમને કાંઈ પણ પ્રકારની મુશ્કેલી હોય કે કાંઈ ન સમજાતું હોય તો એ તમે મને જાણ કરી શકો છો. અને આનો સ્વાધ્યાય આપણે રફ નોટમાં લખવાનો રહેશે. આવજો.